Good afternoon, good evening, good morning. જ્યારે પણ તમે આ વિડીયો જોવો છો એ પ્રમાણે તમને હું વિશ કરું છું. અ, મિત્રો, આપણે ઘાત અને ઘાતાંકના આ નિયમો શીખ્યા છીએ. એ નિયમો અનુસાર હવે આપણે એના એક્ઝામ્પલ જોઈએ. ઓકે, પહેલો એક્ઝામ્પલ લઉં છું, દસની પાંચ ઘાત ગુણ્યા દસની ચાર ઘાત. મિત્રો, અહીંયા ગુણાકાર છે, આધાર સરખા આપવામાં આવ્યા છે, ઘાત અલગ આપવામાં આવી છે. એટલે આપણે જે પહેલો નિયમ છે એ યાદ કરવાનો છે. શું હતો પહેલો નિયમ? સમાન આધારની ઘાતનો ગુણાકાર. તો સમાન આધારની ઘાતનો ગુણાકાર છે, તો એનું સોલ્યુશન શું હતું? એ એમ પ્લસ એન. આ સોલ્યુશન યાદ રાખવાનું છે, એટલે ઇઝીલી તમે આ જે ઘાતાંકના સમ છે એ કરી શકો છો. એ ની એમ ઘાત પ્લસ એન. હવે આધાર સરખા છે તો આધારને આપણે એઝ it is રહેવા દઈશું, એવા જ રહેવા દેવાના છે. એટલે દસ દસ જ રહેશે. ત્યારબાદ એની પર જે ઘાત છે એ લખીશું પાંચ, દસની પાંચ ઘાત છે. એમાં જેની સાથે મલ્ટીપ્લાય કરે છે એની ઘાતને એડ કરવાની છે, ઓકે, ઉમેરવાની છે. તો પ્લસ ચાર પ્લસ ચાર, એટલે આનો આન્સર શું બનશે? દસની નવ ઘાત. ઇઝીલી તમે જ્યારે આ ફોર્મ્યુલા યુઝ કરશો એટલે તમે આરામથી જે સમાન આધાર છે અને એની જે ઘાત છે એના આન્સર લાવી શકશો. ચલો, બીજો એક એક્ઝામ્પલ લઈએ. બીજો એક એક્ઝામ્પલ લઈએ. પાંચની આઠ ઘાત ગુણ્યા પાંચની સાત ઘાત. આધાર સરખા છે, નિયમ અપના અ, નિયમ કયો યુઝ કરવાનો છે? એની એમ ઘાત પ્લસ એન. આ એનું શું છે? સોલ્યુશન છે. સેમ અહીંયા પાંચની આઠ ઘાત પ્લસ સાત, આઠ ને પ્લસ આઠ પ્લસ સાત પંદર, તો પાંચની પંદર ઘાત. આરામથી આ રીતે આપણે ઘાતના જે મલ્ટીપ્લાય ના સમ છે એને કરી શકીએ.